નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સફરજન ખાવાથી કેટલાક ફાયદાઓ થાય છે. આજની આ વિડીયોમાં આપણે સફરજન ખાવાના કેટલાક મુખ્ય ફાયદાઓ વિશે વાત કરીશું, તો બન્યા રહો વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી આપને આવનારી નવી વિડીયોની અપડેટ તુરંત મળતી રહે. મિત્રો, સફરજન ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. સફરજનમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. દાંત માટે પણ ફાયદાકારક હોય છે. સફરજનનો રસ મોંમાંના બેક્ટેરિયાને મારી નાખે છે અને દાંતને મજબૂત બનાવે છે. મિત્રો, ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે સફરજન. સફરજન ખાવાથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે. સફરજન કેન્સરથી પણ બચાવ કરે છે. મિત્રો, સફરજનમાં એવા તત્વો હોય છે જે કેન્સરના કોષોને વધતા અટકાવે છે અને સફરજન હૃદય માટે પણ ફાયદાકારક છે. સફરજનમાં ફાઇબર હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. મિત્રો, સફરજન લીવરને ડિટોક્સ કરે છે. સફરજન લીવરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. સફરજન વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. મિત્રો, સફરજનમાં ફાઇબર હોવાથી તે વજન ઘટાડવામાં મદદ કરે છે. સફરજન ખાવાથી પાચન પણ સુધરે છે. સફરજનમાં ફાઇબર હોવાથી તે પાચનને સુધારે છે. આ ઉપરાંત સફરજનમાં વિટામિન્સ, મિનરલ અને અન્ય પોષક તત્વો હોય છે, જે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નિષ્કર્ષ: સફરજન એક ખૂબ જ પૌષ્ટિક ફળ છે, જે આપણા શરીરને ઘણા બધા ફાયદા પહોંચાડે છે. તેને દરરોજ આહારમાં સમાવિષ્ટ કરવું ખૂબ જ ફાયદાકારક છે. નોંધ: સફરજનને છાલ સહિત ખાવું વધુ ફાયદાકારક છે, કારણ કે છાલમાં સૌથી વધુ પોષક તત્વો હોય છે. તો આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.